નમસ્કાર ખેડૂત મિત્રો, એક ખેડૂતની આપણે વિઝિટે આવ્યા છીએ તો ખેડૂતે આપણી નેટસર્ફ કંપનીની બાયોફિટ પ્રોડક્ટ યુઝ કરેલ છે. શું નામ તમારું?
રોહિતભાઈ કારાભાઈ જીલડી.
રોહિતભાઈ કાલા કારાભાઈ જીલડિયા.
કારાભાઈ જીલડી.
આ ગામ કયું તમારું?
બંટિયા.
બંટિયા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
વંથલી.
તમારા મોબાઈલ નંબર એકવાર બોલી જાવ ને.
ઓગણએંસી નવસો એકાસી પાંચ નેવું.
ઓગણએંસી નવસો એકાસી પાંચ નેવું.
નેવું.
આ તમારો કપાસ દેખાય છે જબરજસ્ત. તો આ કપાસમાં તમે નેટસર્ફ કંપનીની કઈ પ્રોડક્ટ યુઝ કરેલી છે?
stimrich ને બાયો નવ્વાણું.
stimrich અને બાયો. આ stimrich આપણી stimrich જે ફ્લાર ફાલ ફૂલ ફ્લાવરિંગ ગ્રોથ અને ફૂલને ખરતા અટકાવે, ફૂલની સંખ્યા વધારે, બરોબર? અને એની સાથે બાયો નવ્વાણું જે કોઈ પણ દવા સાથે વાપરો તો એ દવાનું રિઝલ્ટ વધારવાનું જબરજસ્ત કામ કરે છે. તો આ stimrich પંપે કેટલા એમએલ નાખેલી?
ત્રીસ.
ત્રીસ એમએલ. અને બાયો નવ્વાણું ચાર એમએલ.
ચાર. ત્રણથી ચાર.
ઓકે, stimrich અને બાયો નવ્વાણું યુઝ કરેલ છે. કેટલી વાર કપાસમાં તમે આ છંટકાવ કરેલ છે?
ત્રણ વાર.
ત્રણ વખત આનો તમે ઉપરથી છંટકાવ કરેલ છે. તો આમાં આનાથી તમને શું ફાયદો દેખાણો?
ફાયદો જબરદસ્ત, વૈધ ને ફાલ ફૂલમાં નંદાઈ.
વૈધ ફાલ ફૂલ અને બધામાં ફાયદો દેખાણો. ફૂલની સંખ્યા સારી છે, ખરતાનું પ્રમાણ ઓછું છે. ઓકે, તમે જોઈ શકો છો દર્શક મિત્રો, ફ્લાવરિંગ પણ જબરજસ્ત લાગેલું છે અને હાઇટ પણ આ ભાઈ કરતાં ઊંચી છે, બરોબર? અમારા ભરતભાઈ ઊભા છે એના કરતાં પણ હાઇટ ઊંચી છે આ કપાસની, તમે જોઈ શકો છો. અને ફ્લાવરિંગ પણ સારું લાગેલું છે, તમે જોઈ શકો છો. ગ્રીનરી પણ સારી છે. આ પ્રોડક્ટ બધાને વાપરવી જોઈએ કે નહીં?
વાપરવી.
ઓકે, ધન્યવાદ.